નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ખાંભામાં ચાર હજાર સાતસો ને સિત્તેરથી ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા બોલાયા. પોરબંદરમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો, રાજકોટમાં ચાર હજાર એકાવનથી પાંચ હજાર અગિયાર, ધારીમાં ચાર હજાર પચીસથી ચાર હજાર પચીસ, મોરબીમાં ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર ત્રીસ, સાવરકુંડલામાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને એંસી રૂપિયા બોલાયા. રાપરમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને બોતેર, વિસાવદરમાં ત્રણ હજાર આઠસો પચીસથી ચાર હજાર ત્રણસો ને એકત્રીસ, ધ્રોલમાં ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર પચાસ, ભચાઉમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પચાસ, હળવદમાં ચાર હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર સિત્તેર, સિદ્ધપુરમાં ચાર હજાર ચોપનથી ચાર હજાર બસો, જેતપુરમાં ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ને એક્યાસી, વાંકાનેરમાં ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રીસ, ધાંગધ્રામાં ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને અઠ્યાવીસ, ભાવનગરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો, પાંથાવાડામાં ચાર હજાર પંચાણુંથી ચાર હજાર સાતસો ને ત્રીસ, પાટડીમાં ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર નવસો ને સિત્તેર, હારીજમાં ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને એકસઠ, ભીલડીમાં ચાર હજાર બસો એકોતેરથી ચાર હજાર આઠસો, અમરેલીમાં બે હજાર એકસો પચાસથી ચાર હજાર નવસો ને પચાસ, થરામાં ત્રણ હજાર છસોથી પાંચ હજાર એકસો, શિહોરીમાં ચાર હજાર છસોથી ચાર હજાર નવસો ને બાવન, સાણંદમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ને નેવું, પાટણમાં ચાર હજારથી ચાર હજાર આઠસો ને એકતાલીસ, કડીમાં ચાર હજાર પાંચસો એકાણુંથી ચાર હજાર સાતસો ને સત્યાસી, ડીસામાં ચાર હજાર એકથી પાંચ હજાર બસો ને સિત્તેર, જામનગરમાં બે હજાર આઠસોથી પાંચ હજાર, દિયોદરમાં ચાર હજાર બસોથી પાંચ હજાર બસો, જસદણમાં ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર નવસો, ગોંડલમાં ત્રણ હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર ત્રણસો ને એક, સમીમાં ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો, બોટાદમાં ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર નવસો ને પચીસ, વિરમગામમાં ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને પંચાવન, અંજારમાં ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર આઠસો ને નેવું, લાખણીમાં ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો ને અગિયાર, રાધનપુરમાં ત્રણ હજાર ચારસો વીસથી પાંચ હજાર બસો ને પાંચ, ધાનેરામાં ત્રણ હજાર એકસોથી ચાર હજાર આઠસો, નેનાવામાં ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો અને કાલાવડમાં બે હજાર આઠસોથી ચાર હજાર નવસો ને એંસી આજે જીરુના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.